શહેરમાં આગળ વાત કરીએ તો ભાવનગર શહેરમાં સો ઈ બસ શરૂ કરવામાં આવશે તેવી વાતો વચ્ચે સિટી બસ સેવા એક માસથી બંધ કરી દેવામાં આવી છે. સિટી બસ સેવા બંધ થતા ગરીબ અને જરૂરિયાતમંદ મુસાફરોને ઊંચા ભાડાના આપી ખાનગી વાહનોમાં મુસાફરીની ફરજ પડી રહી છે. ભાવનગર શહેરમાં લોક સુવિધાના નામે મહાનગરપાલિકાએ સ્થાપના સમયથી મોટા ઉપાડે શરૂ કરેલી સિટી બસ સેવા આજે છેલ્લા એક માસથી બંધ કરી દીધી છે. શું કે આશરે વીસ વર્ષ પૂર્વે ખાનગી એજન્સીને સિટી બસનો કોન્ટ્રાક્ટ અપાયા બાદ શહેરના મોટાભાગના વિસ્તારને આવરી લેતા પ્રારંભિક તબક્કે આઠ રૂટ શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મુસાફરો ન મળતા હોવાનું બહાનું આગળ ધરી ક્રમશઃ સિટી બસના માત્ર બે રૂટ શરૂ કરવામાં આવ્યા હતા. તે પણ એક માસ પૂર્વે આ કારણથી એક સાથે બંને બંધ કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે એક તરફ મહાનગરપાલિકાએ શહેરમાં આંતરિક પરિવહન સુવિધા સુધારવા માટે સો ઈ બસ થકી સિટી બસ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી હતી, જેનો હજુ અમલ થયો નથી. ત્યાં ચાલુ રૂટ પણ બંધ કરી દેવાયા છે. તો સિટી બસ સેવા બંધ કરવામાં આવતા લોકોને રિક્ષાને વધુ ભાડું આપી રિક્ષામાં મુસાફરી કરવી પડી રહી છે.
ખરેખર સિટી બસની વ્યવસ્થા આજે ઘણા વર્ષો પહેલા ભાવનગરમાં હતી, પરંતુ તંત્રની બેદરકારીના કારણે સિટી બસની વ્યવસ્થા ઝીરો છે. તો દુઃખ સાથે કહેવું પડે કે સિટીની અંદર પ્રાથમિક સિટી વ્યવસ્થા જો કરી કરવામાં આવે તો નગરજનોને જે મસ્ત મોટા ભાડા ભરવા પડે છે એમાંથી મુક્ત થાય. ખરેખર મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ કામ કરવામાં આવતું નથી, એ ખૂબ જ ગંભીર બાબત છે.
સર, નામ પરિચય.
જયદીપસિંહ ગોહિલ, ભાવનગર મહાનગરપાલિકા.
સર, વાત કરીએ તો સિટી બસ છે બંધ કરી છે, લોકો આકરા ભાડા ચૂકવે છે.
ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશોની આ બેદરકારી છે ગંભીર. મહાનગરપાલિકા ત્યારે જ કહેવાય કે ત્રણ ચાર સુવિધા છે, એમાં સિટી બસની સુવિધા હોય, સ્કૂલની સુવિધા હોય, સ્વિમિંગ પુલની સુવિધા હોય. ત્યારે ભાવનગરની અંદર તમામ પ્રકારના વેરા લેવા છતાં એક પણ પ્રકારની સુવિધા આજે આ શાસકો નથી આપી રહ્યા.
રાજુભાઈ રાબડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભાવનગર મહાનગરપાલિકા.
વાત કરીએ તો સિટી બસ સદંતર બંધ કરી દીધી છે, લોકોને આકરા ભાડા ચૂકવવા પડે છે, શું કહેશો?
ભાવનગર મહાનગરની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારે પીએમ ઈ બસની શરૂઆત ગુજરાતના અન્ય શહેરોની અંદર કરવાની છે, એના ભાગરૂપે ભાવનગરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આશરે સો બસ ભાવનગરના રોડ રસ્તા ઉપર ફરે અને લોકોને હરવા ફરવા માટે અને પોતાના રોજિંદા કામ માટે થઈને સિટી બસનો ઉપયોગ.